Tell you all, this has been a Heart and Soul's production.
સરસ મજાનો શો જોવાનો chance મળી ગયો છે.
Sunidhi Chauhan is I am Ringtone.
અમારા શેઠાણી છે ને, એમણે કીધું ચલો આપણે સુનિધિ ચૌહાણ છે સિડનીમાં, તો Sunidhi ચૌહાણનો શો જોવા આવ્યા છીએ.
You are one of the few lucky people who will have the opportunity to see this fabulous show.
જબરજસ્ત live ભાઈ, રઘુ મહારાજને આવી તક ક્યારે મળે?
So rest, get ready, and start rocking for the show.
અને જો Sunidhi Chauhan મને જોઈ જશે ને તો છોડશે નહીં, કે હશે મુંબઈ હેડો મારી જોડે, મને રસોઈ શીખવાડો.
We'll be back shortly.
એટલે મ્યુઝિકની લાઈન છોડીને કદાચ રસોઈની લાઈનમાં આવી જાય. જો કેટલા બધા લોકો છે, જુઓ તમે, જુઓ કેટલા બધા લોકો બેઠા છે, હજારો લોકો છે, હજારો લોકો અહીં બેઠા છે. અને આપણા સુનિધિ ચૌહાણનો શો જોવા આવ્યા છીએ. એને આપણે અહીંથી છૂટીને તરત જ એક રસોઈની આઈટમ શીખવાડી દઈશું ને, એટલે ખુશ થઈ જશે. એને બી આપણે એક સરસ મજાનું જ્યુસ શીખવાડવું છે, ઓરેન્જ જ્યુસ, કારણ કે she like juice very much because she is singer. એટલે આપણે એને સિંગર અને જ્યુસ શીખવાડીશું. ઓરેન્જ લેવાની, પછી એના કાંકડા કાઢવાના, પછી એને ગ્લાસમાં નીચોવાનું, પછી સહેજ મસાલો નાખવાનો અને પછી પાણી રેડીને ગટગટાઈ જવાનું. એટલે સુનિધિ ચૌહાણ બહુ ખુશ થઈ જશે. એટલો જલસા પડશે એને બી કે રઘુ મહારાજ એક સિડની મને ઓરેન્જ જ્યુસ શીખવાડવા આવ્યા, એટલે આપણી એ ચાહક બની જશે. કદાચ મારે મુંબઈ એની સાથે બી જવું પડે. આ સિડનીનું મોટા મોટું થિયેટર છે. આમ તો આપણને જવાનો ચાન્સ ના મળે, પણ મારે એક ભાઈબંધનો બાબલો છે, અભિલાષભાઈ ઘોડાનો બાબલો કરણ, કરણ છે હો. આમ કરણ જોહર છે એ પિક્ચર વાળા, અને અમારા આ બધા મોટા સોના જે છે બધું ટેકનિકલ, હા, એ કરણ ઘોડા. એણે કીધું કે રઘુ મહારાજ તમે અહીંયા આવ્યા છો તો તમારે આવવું જ પડશે. એટલે પરાણમાં ઢળી લઈ આવ્યા બોલે, બાકી આપણને ક્યાંથી અહીં રઘુ મહારાજને આવી તકો મળે? એટલે તમે જુઓ સાહેબ, આ શો જોવા આવ્યા છીએ. શો ચાલુ થશે એટલે મારો મોબાઈલ બંધ કરી દેવો પડશે. તમને હું કશું બતાવી નહીં શકું. એટલે તમે બી શાંતિથી અત્યારે સરસ મજાનું મસાલાવાળું દૂધ પીને સૂઈ જાઓ, નકર લચ્છી પીઓ. Lassi is bad for our health. Okay, good night.